હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કભાર જાતો એળે જો અવતાર, તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ને ભલામણ. હે, બૈરામ ઠેકાણું ન હોય, ભાઈબંધમાં ઠેકાણું ન હોય, હગામ ઠેકાણું ન હોય, જીવવું ચમ? હું તો એમ કહું કે બૈરું જો સારું ન હોય ને તો હું તો કે કાં દવા પી જવાય. બાપુ અડધું અંગ એને કહેવાય. તમે અમને હાથની હથેળીમાં રાખો અને તમે ઇનકોર આવ્યા હોય અને હું એમ કહું ઘરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને હું આમ ડેલામાં લઈ જાઉં અને રહોડામાંથી હાણેશું લોટા ઉડવા માંડે, મારે ચિંતા જવું, એને બૈરું કહેવાય. અરે બાપુ, પતિ પત્નીના નાતા તમે વિચાર કરો, આપણા ઇતિહાસ ખોલો તે ખબર પડે, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો ને ત્યાં દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. રામ, તમે કહો તો હવાર સુધી દાખલા આપું દીકરીઓને. એટલા માટે બહેનોને ખાસ કહું છું, જ્યાં ધર્મ ધ્રુજો, તમે જો સગાળશાનો ઇતિહાસ લ્યો, જલારામનો લ્યો, હરિચંદ્રનો લ્યો, એક એક સફળ પુરુષની વાંહે એક એક દીકરીઓનો હાથ છે. ચંગાવતી ન હોત તો સગાળશાને કોઈ ન ઓળખત, તારામતી ન હોત તો હરિચંદ્રને કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે બાપુ. સફળ પુરુષો તઈ થયા છે. આ આખી દુનિયાને મેં આ મોટી મોટી શિખામણ દઈને ઘરે જઈને બકાલું સુધારવા બેહવું પડતું હોય તો આ પ્રોગ્રામને દિવાળી મુકાય ને. અને આપણે હું એવું અભિમાન નથી કરતો, પણ આ બધો ઘરનો ડાયરો છે. તમે તમારા બધાનો આ વિડીયાના માધ્યમથી તમે બધા મને જાણતા હશો. મારે તો આ પહેલી મુલાકાત છે, પણ હું એવું અભિમાન નથી કરતો. પણ બાપુ ઘરે કંઈક સંસ્કાર એવું આપજો દીકરાને, દીકરાની વહુને કે પોતાના બૈરાને, કે આપણે ઘરે ન હોય ને આપણી આબરૂ માથે ડાઘ ન લાગે એવું કંઈક શિક્ષણ આપજો. અને અખતરો કરવો હોય ને તો બાપુ હું એવું અભિમાન નથી કરતો, પણ આ વ્યાસપીઠની સાક્ષીએ કહું છું, તમે મારી હાજરીમાં મારા મહેમાન થાવ ને હું તમને આવકાર આપું એ કંઈ બહુ મોટી વાત ન કહેવાય. પણ આપણી હાજરી ન હોય તેથી આપણા ઘરે કોક દીક મહેમાન થાય અને તમને એમ થાય કે વાહ દોસ્ત વાહ. બાકી હું તમે મને હાશ હોય, તમે મારા ઘરે આવો, મારે તમને હાસવા પડે એ કંઈ બહુ મોટી વાત નથી. ઘરનું માણા તો બાપુ સારું હોય તો જીવવાની મજા આવે, નકર શું જીવવાનું ભલા માણા. બાકી તો જીવનમાં ઉતરતું નથી. અમે તો આ બધા રાયડું પાડી પાડીને થઈ ગયા, અમે નહીં સંતો રાયડું પાડી પાડીને થઈ ગયા. હું તો કોઈને બીજી ભલામણ કરતો જ નથી. મેં કીધું એમ, એક મા બાપની સેવા કરો અને વ્યસનથી આઘારો અને કુટુંબ પરિવારની એકતા રાખો, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો.
બોલો, લબરક લબરક કરતો હોય. આમાં માને બાપાને બે હેર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં મારા બાપ કાંટો ન વાગે કાંટો. મા બાપના એક જ આશીર્વાદ બાપુ વિધિના ચકડા ન ફેરવી નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. વિધિના ચકડા ફેરવી નાખે અને એમાં માં મોઢે બોલું, માં આતે નાનપણ હાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. એક પોતાનો દેહ ચૂહી અને માનો દેહ ચૂહી ચૂહીને મેન તમે આ દેહ બનાવ્યો. એક આપણી જનેતા એક લોહીનું દૂધ કરીને તમને મને પાય, તમારો મારો આવડો ઉછેર કરે અને ઈ માં જો રોટલા વગરની આટા દેતી હોય તો જિંદગીમાં કરોડો રૂપિયાના આસામી હોય ને કોઈ દી ગાડું જો પાટે હાલે તો તમારો ગુલામ થઈ જવું ભલામણ. કોઈ જિંદગીમાં જીવવાની મજા જ નથી ભલામણ. જેવી હોય એવી માન બાપ જેવા હોય એવા, ગાંડા હોય, ગોબરા હોય, ગાળ્યું દેતા હોય, ઈ એમના કરમ એમને નડશે, પણ તમે બાપુ ચૂકતા નહીં. મારી તો એક જ ભલામણ છે, હું કોઈ નથી કહેતો કે અહીં દાન કરો ને અહીં પુણ્ય કરો ને આ કરો ને તે કરો, મંદિર બંધાવો. મંદિર ગામો ગામ છે એ બધા બાપુ એમના ઉકળા ઘોડે પડ્યા. શું બંધાવી બંધાવીને કરવાનું? માને એક શીકણી ન લાવી દે, મંદિર બનતું હોય કે 2 લાખ લખી નાખો. એટલે બા અહીંયા દે ને બાપા, આ જીવતાને જોવે છે, અહીંયા પાણા ખડકીને શું કામ છે? પણ આ હોતું જ નથી મારા રામ. પાછા કે તને અત્યારના છોકરા એમ કે તમને ન ખબર પડે, તને મને બેહો. આ નહોતી ખબર એટલે તો 100 વીઘા રાખી હતી, તું 10-10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. પણ જાય જા, તમારા પાસે રોટલો ખાવાનો છે. અરે બાવળિયા ઉગવા દીધા પણ એ છોકરાને હાટું જમીનું બાપુ વેચી નહીં, મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે. પાણા એટલા દેવ કરીને બાપુ આપણા મોઢા જોયા હોય અને આપણે આપણા મા બાપની ન કરી હોય તો આપણી પ્રજા આપણી કરશે. આ કોમ્પ્યુટરમાંથી હાલી આવે, વ્યાજ સહી ચૂકવી દેવાની છે વાંહે, પછી રોયે નથી મેળ પડવાનો. અમે એક જગ્યાએ સાધુનો મેળાવડો હતો ને, વિરમગામભાઈ ગામ હતું, ત્યાં અમે ગયા હતા. સાધુનો બધો મેળાવડો હતો, મને બોલાયો હતો. એટલે અમે અહીંયા ગયા ને પછી એક બાબુ કહેતા હતા, એ કે તમારા જેવા કહે છે, અમે સાધુ સંતો કહે છે, પણ આ માણસને કે સાંટો પડતો નથી, આનું કારણ શું? બાબુ તમે બધા સંતો છો, તમે તો તમારે તો ઓનલાઈન હોય, વાત કરતા હોય તો. એ કે એમ નહીં, પણ કે આમાં કાંઈક તો ઉતરવું જોઈએ. પણ મેં બાબુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું કોઈ માને નહીં. મને કે કેમ? મેં કીધું હું કહું એમ જો કરે ને તો આખી દુનિયાના મા બાપ જો કોઈના દુખી થાય તો હું તમારો ગુલામ થઈ જાઉં. તો બાપુ મારા આમ જોઈ રહ્યા કે તમારી પાસે એવો શું આઈડિયા છે? છે આપણી પાસે. મેં પણ મારું કીધું કોઈ કરે નહીં ને. પણ મને કે કયો તો ખરા. મેં કીધું બેનુંને છે ને સાસુ સસરા નથી ગમતા, મમ્મી પપ્પા ગમે છે. અને ભાઈઓને મેં કીધું સાસુ સસરા ગમે છે અને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું હારે જાય છે ને એના બદલે ભાઈઓ હારે જાય તો સમાધાન થઈ જાય કે ન થઈ જાય?
બાપુ એ કાન પકડ્યો, એ કે બાપુ તમારી વાત વિચારવા જેવી છે. વિચારવા જેવી નહીં, જો આ વાત અમલમાં મૂકી દો ને જો બધા આશ્રમ ખાલી ન થઈ જાય મને કહેજો. બેનને તો અહીંયા મમ્મી પપ્પા મળી રહે અને આ ભાઈ અહીંયા જાય એટલે સાસુ સસરા અહીંયા મળી રહે. ડખા થાય કોઈ દી? સાચું સમજાતું જ નથી. આ ભજન સત્સંગમાં બધા મારા જેવા તો શું, હું તો કોઈ કલાકાર નથી, આ તો મારું છમ હાલે ગયું, મારો રામ જાણે. આપણે તમે સાંભળો છો, અહીંયા અમને કોઈ હજી સાંભળતું નથી. એમાં આ લાઈવ છે ને, લાઈવ અત્યારે અહીંયા મારા વિરોધ અહીંયા બેઠા બેઠા હળગતા છે. મારો દીકરો ક્યાં પડી ગયો છે, આવડો મોટો માંડવો ને એટલા બધા અહીંયા બેઠા બેઠા હળગતા છે હો. અને ઈવડે હળગે છે ને એમાં મારું હાલ્યું જાય છે. આપણી નિંદા કરે ને એટલે ગભરાવું નહીં. આપણા નડે ને પછી સમજી લેવાનું કે ઈશ્વર આપણો ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે વર્ષા મેળી સુધી અમને ઓળખે ને પડખે પડ્યા એ અભાગ્યા ન ઓળખે. સમજો ને, ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ તેને. આપણે છે ને જે કરે એને કરવું, કારણ કે અન્ન સમયના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ, મહાપુરુષો કે છે. એક નિંદા જો કરવાનું મેળ પડી જાય ને બંધ કરવાનું તોય બાપુ મેળ પડી જાય. એક ગામ હતું ને, એમાં 4-5 સાધુ આવ્યા. એક તમને દ્રષ્ટાંત આપું. 4-5 સાધુ આવ્યા ને એટલે ગામમાં સોરો અહીંયા રીધી સીધી બધી બેઠી હોય, અહીંયાથી નીકળ્યા એટલે અહીંયા કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે આમ હેલા જાઓ, છેલ્લે એક ઘર છે અહીંયા બધા બાવા સાધુ હવે જાઓ. અહીંયા ગયા ને પતિ પત્ની રહેતા હતા ને અહીંયા કીધું એ કે અમારે હરિહર કરવું છે. એટલે ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં કે તમે બાપુ બેહો, એ કે તમને રોટલા બનાવી દે. કે ના, તમારા ઘરનાને કયો એક અબોટ બેડું પાણીનું ભરી આવે અને કાચું સીધું અમને આપે, અમારી હાથે રસોઈ બનાવીને જમી લેશું. એટલે બેન પાણી ભરવા માટે ગામના કુએ જાય, એ બેન બેડાને ઉટકી સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી ભરીને માથે હેલ મૂકીને બેન હરખાતી હરખાતી હાલી આવતી હતી. આજ અમારા ઘરે સાધુ આવ્યા, અમારા સાધુ જમશે, આજ અમે ધન થઈ ગયા, આજ અમારું આંગણું પાવન થાય. હરખાતી હરખાતી બેન આવતી હતી. એમાં કેડામાં એક પ્રસંગ બન્યો. બેન હાલી આવતી હતી ને કેડામાં એક નાગને નોળિયો બાંધતા હતા, એટલે નોળિયાએ નાગને મારી નાખ્યો, નોળિયો વિયો ગયો. ઉપર હમળી ઉડતી હતી. આ નાગ છે ને હમળીનો શિકાર છે. ચબાંગ ઝાક લઈને પડી નાગ માથે, નાગને વચ્ચેથી પકડીને ઉડી, મોઢું ને પૂંછડું બે લબડતા હતા ને મોઢામાંથી ઝેરના બે ટીપા પીડ્યા. એ બેન માથે જે હેલ હતી ને હેલમાં પીડ્યા, એ બેનને ખબર નથી. જો આદરા હાથ વચ્ચે રે ધાર્યું ધણીનું થાય આનું ના. બેન હરખાતી હરખાતી ઘરે આવી, ફળિયામાં એનો ઘરવાળો બેઠો છે, સાધુ બેઠા છે, સીધું આપ્યું છે. ત્યાં હેલ ઉતારીને કીધું કે લ્યો બાપુ અબોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી અને પાંચે સાધુ જમ્યા. અડધી કલાક, પોણી કલાક, કલાક થઈને બાપુ પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા.
બે જણા વિચાર કરે, આ શું કાચું સીધું આપ્યું, ચોખ્ખું પાણી લાવ્યા, એમની હાથે રસોઈ બનાવી અને આ બન્યું શું? બે માણા મૂંઝાણા, હવે શું કરવું? અહીંયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણી, આ લખવું કુના ખાતે? આ પાંચ મેરે ભગવાને માર્યા એમ તો કહેવાય નહીં. નોળિયો દોષિત નથી, નાગ દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો લખવું કુના ખાતે? વિધાતા ભોળાનાથ પાસે આવીને કહેશે, પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે આ લખવું કુના ખાતે? એ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. એ જ ગામમાં આવ્યા તો રીતિ સીધી ઘડિયાળના કાંઠે આવી જઈ હોય. અહીંયાથી નીકળ્યા. એ કે અમારે હરિહર કરવું છે, રાત રોકાવું છે, કોઈ ઘર ખરું? એ કે હાલા જાઓ આમ, કાલ પાંચ ને માર્યા, આજ તમારો વારો. ભગવાન કે લખ આમના ખાતે, ભલે ભોગવે આવડા. એ ચેમ મર્યા એ મને ખબર છે, આમને ખબર છે, લખ લખ. કે ભલે ભોગવે, કોકના ગાળિયા આપણા પગમાં કરી જાય. સારું ન કરી શકો તો કઈ નહીં, કોઈનું અહિત ન બોલો ને તોય ઘણું. આ આવડા મોટા માંડવા નાખ્યા એમાં બધાનો સહકાર નહીં હોય. 100 મણ દૂધ બગાડવામાં સાસના ટીપા બે જ જોવે, આખા ગામની જરૂર ન પડે. 100 મણ દૂધ હોય ને બગાડવું હોય તો વાર જેટલી. એટલે આવું કરે ને અહીંયા સાસના ટીપા જેવા જ હોય, પણ હલવી લેવાનું હોય. મહાપુરુષોએ તમને ને મને બાપુ શાન કરી છે. મને તો એમ થાય કે જીવે એવું ટાણું આવ્યું છે, ભલા માણસ કેવો સમય મળ્યો છે. આપ વાહ તમે જુઓ તો ખરા, આપણે થીગડા ઉપર થીગડા ઠબકારી ઠબકારીને બાપુ મોટા થયા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ છે. ઓલા જીન્સમાં તમે જુઓ, જીન્સના પેન્ટ હોય માથા વ્યા જાય એવડા એવડા ફાંકા, અને પાછા એમ કે હારાવાળા, આ હારાવાળા. એટલે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માં એમ કહેતી હતી કે બેટા લાય હું તને બે ટાંકા લઈ દઉં, આ દેહ દેખાય તારો. એ આપણી સંસ્કૃતિ હતી. અત્યારે તમે જુઓ તો ફાટલા પહેરે તો એને બધા સલામું મારે કે આ પૈસા વાળા, બોલો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. અમારું એક ટાબરિયું ભણવા જાય છે ને, એને એવું પેન્ટ પહેર્યું હતું ને, મેં એક દી મસ્કરી કરી. મેં કીધું બેટા તું તારા પપ્પા આવે ને કહેજે મારે વઢવું છે. મને કે કેમ? પાંચમી ચોપડી ભણે છે. મેં કીધું પૈસા નો હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે છે. મને કે દાદા તમને ખબર નથી પડતી, આને ફેશન કહેવાય છે. મેં કીધું બટા આવા પહેરી પહેરીને તો એમે મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને કે એમે હાશવીને રાખત તારા અરે એમે ન પહેરત. અરે જોવો તો ખરા ઉલટું હાલ્યું. ઈ સાચી વસ્તુ સમજાતી જ નથી. આ માલધારી સમાજ છે ને, ઓલા ઘેટા ઉપર ને હાંડિયા ઉપર ને ઓલું આમ ઓલો કાતરીને ફૂલડા પાડતા હતા, ઘણા જોયા હશે. જો કે તમે માલધારી સમાજને તો ખબર જ હોય. એ ફૂલડા પાડતા હતા ને તેથી આ બધા ભણેલા શું કહેતા હતા? એ કે આ બધા ઢોર ભેગા રહે ને ઢોર જેવા જુઓ ને ફૂલડા પાડીને બિચારા રાજી થાય. અત્યારે કરોડપતિના છોકરા આ ફૂલડા પાડે, બોલો આન પા ટોકો હોય ને આન પા કાન ટાંકો હોય. નથી લાગતું કે આપણા ગઢાનું આવ્યું પાછું?
અરે જોવો તો ખરા ઊંધું હાલ્યું. તમે જુઓ, એક 2 કિલો 4 કિલો ઘી ચોખ્ખું લઈને આમ બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે તો મને કહેજો. અને ઓલા દારૂ બાવળિયામાં વેચે તો પીપળે પીપળા ખપી જાય. બોલો, આપણી નજરની વાત છે ને, આપણા અનુભવની વાત છે. આપણે ભલે પીતા ન હોય પણ ખબર તો છે જ ને કે આ ખપી જાય છે. તો નથી લાગતું કે આ ખાવા પીવાનું ક્યાં થોડું છે, આની વાંહે આટલું બધું બરબાદ. અને બાબુ હું તો એમ કહું છું કે આવા વ્યસન હોય ને છોડી દેજો મારા બાપ. તમે છોડી દો ને કદાચ 5 રૂપિયા વધશે તો મારા ઘરે તમે નાખવા નથી આવવાના. પણ એમાં આમાં કુટુંબ જે બરબાદ થઈ ગયા છે ને, તમને વિશ્વાસ ન આવતો હોય તો હાલો મારી ભેગા બાપુ, હું તમને દેખાડું કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા.